કેમ છો મારા મિત્ર? મજામાં જ છો? કેમ કે આજ તો મસ્ત મજાનું ગુડ નાઇટ થઈ ગયું છે ને, અત્યારે ગુડ નાઇટ થઈ ગયું છે. તો એટલા વાગી રહ્યા છે એટલા. હું તો આવવાનો છું અત્યારે ગાડીનું કવર ઢાંકવા. તો મિત્રો ચાલો હું તમને ગાડીનું કવર દેખાડું કે ક્યાં ગાડીનું કવર ઢાંકું છું. ચાલો મિત્રો હું તમને ગાડીનું કવર દેખાડું હું ક્યાં કવર ઢાંકું છું. લગભગ મારી મમ્મી ઢાંકી જશે કવર. તો મિત્રો જો અમારી મમ્મી મારી કવર ઢાંકે છે ગાડીનું. મારું એક કામ પૂરું કરી નાખ્યું મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો.
મિત્રોને ખબર નથી પડતી કે આ
આ મારું ગાડીનું કામ એક કામ કરી નાખ્યું મિત્રો. જો એક કામ એ કામ કરી નાખ્યું મિત્રો, એ કામ જો તમે મારું કવર ઢાંકી દીધું. તો મિત્રો
આવું ન કરે ના કોક ના પાડશે કમેન્ટ કરીને.
તો મિત્રો ક્યારેક એવું કે ઘરે આવું છું, તમારે ઘરે આવવું હોય તો અત્યારે તમારે ચપલા બહાર નહીં રાખવાના, ઘરે રાખવાના ચપલા. અત્યારે મારી બેન પટ્ટા કાપે છે, તમે જોઈ શકો છો. તમે શું કરો છો બેન?
પટ્ટા.
તમને તમે કેમ આ રોતા હતા બેન? હે બેન, તમે આ શું કરી રહ્યા છો અત્યારે? હે અત્યારે તમે આ શું કરી રહ્યા છો? દતકડી પછી દતકડી શું કરી રહ્યા છો તમે આ? તો મિત્રો મારા પેલાના બ્લોગમાં હું હું શાક શાક રોટલી ખાલા શાક ખાતો હતો ને તે શાક આમ શાક ઊંધું કરો ને તો શાક પડે જ નહીં.
ભયા થાય કે તો
આને તો પૂછો, શાક નતું પડતું ને? પૂછો, શાક પડતું હતું? આ પાડે ખોટું બોલે. મારું પેલાનું બ્લોગ જોઈ લેજો. હજી આ એક શીટ કાપવાની છે. તો આ હું સગડીમાંથી જોઉં તમને કેટલું પાણી નીકળે, પાણી દેખાડો. હવા તો નીકળી ગઈ. હા મિત્રો, હવા તો નીકળી ગઈ છે. હું તમને તો પાણી કાઢતા દેખાડું. એક સાલ્યો લેવાનું પેલા. હા મિત્રો, એક સાલ્યો લેવાનો આપણે.
એ ગાડીના
તો આ સાલ્યો લાઈટ ચાલુ છે. પંખો એ પંખો આમ થોડો ઘણો કરી દેવાનો, પણ ધીમો પંખો છે, થોડોક આપણે ફાસ્ટ કરી દેવાનો. એટલે એને આપણે થોડોક આમ હવા બહુ મળે, કેમ કે આપણે રખડીને આવું કચરું છે ને આપણે આમ ઘા કરી દેવાનું. એમ ઘા નહીં કરો ને આ મોંઘું કચરું આવે એ પાછું એ પ્લાસ્ટિક બળી જાય. આપણો પંખો બહુ ફાસ્ટ ભરે અમારે ઘરે. અને તમે આને આમ ખેંચવાનું, પછી તો અહીંથી છે ને આમ આમ થોડુંક લઈ લેવાનું. પછી આપણે સાલ્યું લેવા હતા. આ મિત્રો આ તો આ તો આ વાહે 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 ગળી ગયું વાહે. પછી આ થોડોક આમ ધક્કો મારી દેવાનો. જો તમને કેમ પાણી કાઢું હું તમને દેખાડું હમણાં. ફોન મેં પણ જગ્યા નથી ક્યાંય, કાંઈ નહીં. જો મિત્રો તો હું અહીં મેં છું, તો તમે દેખાવ દેખાવશો મિત્રો ને દેખાતો તો જો મિત્રો.
કેમ પાણી નીકળે ને મિત્રો એમ હું તમને દેખાડું, ફોન રહેતો નથી. એમ પાણી નીકળે, અહીંયા ફોન રહે તો બરાબર ને એની રે બરોબર ફોન નથી રહેતો ક્યાંય નહીં. મિત્રો હું હાથમાં પકડી રાખું છું, એક હાથેથી કામ કરો. અત્યારે જો આ પેલા સગડીનો બોલ આવે ને, પેલા બોલ ખોલવો પડે. જે મિત્રો સગડીનું કામ કરતા હોય એને પેલા આ બોલ ખોલવો જ પડે, કેમ કે એનાથી હવા આવે, એમાં એનાથી પાણી નીકળે નહીં. જો તમે પાણી નહીં કાઢશો, અઠવાડિયે અઠવાડિયે તમારે પાણી કાઢવાનું. હમ અઠવાડિયે અઠવાડિયે તમે પાણી કાઢી નાખો ને તો તમારું મશીન આમ તો વરહો વરહો ચાલે. પણ એમાં કાખું ખામી ખામી તો પાણી તો કેમ કાઢો એ તમે જોજો ખાલી. આના માડું કરવાનું થોડું, તો નીકળે કે નહીં. આ પાણી છે ને સગડીઓને નુકસાન કરે છે અને હજાર રૂપિયાનો ખર્ચો કરે છે. આ પાણી હજાર રૂપિયાનો ખર્ચો કરે. તો મિત્રો મારા મોબાઈલમાં કાંઈક થઈ ગયું છે. હા હવે આવી ગયું રેડી. તો પાણી જો તમે નીકળી જો, તો પાણી દો ખાલી. તો મિત્રો તમને પાણી નહીં દેખાણું, હવે તમને પાણી ચોખ્ખું દેખાય જોજો. તો કેટલું કેટલું સાલ્યું ભરાઈ ગયું. મેં કટ બટ કાંઈ માર્યું જ નથી, ફોનમાં ફેસલા ચાલુ હતી ને એટલે મેં કટ બટ કાંઈ માર્યું નથી. ત્યાં તમે જોઈ શકો છો સગડીનું પાણી આમ નીકળે. તો કેટલું પાણી દો, પાણી દો તમે ખાલી. આટલું પાણી છે ને આ મોટી આ પંચોતેર અલા પચાસ ની સગડીને છે ને બહુ નુકસાન કરે છે મિત્રો.
ભાઈ, એક વાત કહું ભાઈ,
જોઈ શકો છો આ બેન મારા કાકી છે.
જો મારી આ મસ્તની દવા છે, આમ જો.
તો મિત્રો અત્યારે ઝાખું,
ચાલો મિત્રો, કયા કલરની મારે પગ બનાવો છે?
તો મિત્રો તમે તમે અત્યારે જાઓ, મારા ફોનમાં ઝાખું ઝાખું રિઝલ્ટ આવે છે, હું તમને હમણાં બોલાવું. ચાલો તમે બહાર, ચાલો તમે બહાર આવો, હું તમને દેખાડું. આ મારી બેન દવા કેમ પીવે છે. તો ચાલો મિત્રો આપણે બહાર જઈ થોડુંક દેખાડી. તો મારી બેન દવા પીવે છે.
જો આ કોડી નથી, આ ગળી ગળી છે, જુઓ. સોડા જેવી દવા છે હો બાકી, સોડા જેવી દવા છે હો બાકી.
ધાનતાણા તો પાણી પીએ પાણી. તો મિત્રો હવે આપણે સગડીનું કામ કન્ટિન્યુ કરીએ. ચાલો આપણે એની દવા દેખાડવા દેવા હતા મિત્રો. તો ચાલો આપણે હવે સગડીએ બેસી જઈએ. હવે જો આપણે આનું પાણી પાણી કાઢવાનું આપણે કામ ચાલુ હતું મિત્રો, તો પાણી આપણે કાઢી મિત્રો. તો જો હમણાં પાણી કાઢું છું મિત્રો. હાથ આવે છે મારો આડો, પાણી બહાર નીકળી ગયું. આમાં હવા હોત ને તો તો બહુ મજા આવે કાઢવાની. મારે આઈફોન લેવો છે મમ્મી, મમ્મી મને તો આઈફોન ક્યાંથી લઈ દે?
બારમું પૂરું થઈ જતા.
ઓ મિત્રો અત્યારે હું નવમું ભણું, બારમું કેદી આવશે?
બસ હવે લાય પાણી કાઢી.
તો મિત્રો અત્યારે તો આટલું આટલું પાણી નીકળી ગયું છે. હું મારા મમ્મીને પાણી આપી દઉં છું. આલ્યો મમ્મી પાણી આલ્યો તમે, લ્યો પાણી આલ્યો તમે પાણી. તો મિત્રો તમને હવે તો આ બોલ બોલ ફિટ કરતા શીખવાડો, બોલ કેમ ફિટ કરાય. તો આના આમ બે આટા ચડાવવાના.
તો મિત્રો, મારે એક છે ને એક ગીત જોતું છે, પણ મારે માને જો આ મારે છે કે મારી હું કઈ હું બહાર આવું છું, ખમો, હું બહાર આવું છું મિત્રો, તમે ખમો, ચાલુ રાખજો, કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં. મારા વ્લોગમાં તમારે છે ને એન્ડ સુધી બનાવી રહેવાનું. તમારા મારા આવા વિડીયો છે ને, આવા મોજવાળા વિડીયો જોવો હોય ને, તમે જે ટેન્શનમાં હો ને તે દી આ મોજવાળા છે ને વિડીયો જોઈ લેવાના. આ તો બોલ છે ને આપણે ટાઈટ કરી દેવાનો, બાકી છે ને હવા નીકળા જ કરે. આ હવા છે ને નીકળા કરે ધીમે ધીમે, સર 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 એવી હવા નીકળા જ કરે. તો મિત્રો, હવે આ બોલ ટાઈટ થઈ ગયો છે. હા, હું સાંભળું છું બેન, તમારા રોજી રોટી કહેવાય, આના રોજી રોટી આમ વાલ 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 કરાય. મિત્રો, આ લાઇટ ને પંખો બંધ કરી દીધું છે. હવે તો આ બેન કાંઈક કહે છે, શું કહેશો તમે?
હેલો મિત્રો, તમારું સ્વાગત છે.
તો મિત્રો, તો અત્યારે અમારું પાણી થાય છે. હવે આપણે કાલે મળીશું જો પાણી. તો મિત્રો, બાય બાય, હવે આપણે આપણે કાલે મળીશું. તો ટાટા એન્ડ ગુડ બાય.